મંદિર આવી ગયા છે, જોઈ શકો છો આજના લાઈવ દર્શન સુંદર મજાના. બીજું એ કે ગુરુ પૂનમ આવવાની હોવાથી તૈયારી ધામધૂમથી ચાલુ થઈ ગઈ છે. ઉપર જોઈ શકો સિરીઝને એવું મિત્રો, એ સિરીઝને એવું લાગી ગયું છે. જોરદાર તૈયારી ચાલુ છે મિત્રો ગુરુ પૂનમની, અને મંડપને એવું જોરદાર લાગી ગયું છે મિત્રો. તો આજના લાઈવ દર્શન આ છે ગાંધી મંદિર. અહીંથી પછી આપણે સમાધિ મંદિર અને ધ્યાન મંદિર દર્શન કરાવશું. તો પહેલાં ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવીએ મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના.
પ્રેમ કર અરુણ તોર જાનત પ્રિયા કુમન મમ.
તો આજના સુંદર મજાના દર્શન જોઈ શકો મિત્રો બાપાના.
નહીં માહી પ્રભુ સંદેહી ન તબૈ દેહી મગન પ્રેમ.
તો ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો.
ધીર ધર્મ સુનિ રામ હે.
તો ઝડપથી જે મિત્રો બાકી હોય લાઈવમાં જોડાઈ જાય. ભાવેશભાઈ, બાપા સીતારામભાઈ.
રઘુપતિ પ્રભુ સુની મમ બચાન તજહુ કદરાય.
અહીંથી આપણે
લક્ષ્મણ રાવ દર્શ યહિ દિખાઓ વિકટ રાવ ધરે લંક ભીમ રૂપ ધરી અસુર સહાઓ રામચંદ્ર કે કાલ. જો રઘુબીર હોતી સુધિ કો કરતે નહાય વિલંબ રઘુરા.
તો ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો. પછી અહીંથી આપણે સમાધિ મંદિર, ધ્યાન મંદિરે જઈએ.
રાજ કહ ધાતુ ધામ તમ રાજ કહ ધાતુ ધાન ગઈ. કબહિ માતુ મેં જાવ લવાય પ્રભુ આય સુનહિ રામ કબહિ માતુ મેં જાવ લવાય.
ચાલો મિત્રો, તો અહીંથી આપણે સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજનો ટ્રાફિક પણ જોઈ શકો. તો આજના લાઈવ દર્શન કામિની બેન, જય શ્રી બાપા સીતારામ. Radhe Radhe, બાપા સીતારામ. જય માતાજી ભાઈ, બાપા સીતારામ. તો અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે. બીજું એ કે આપણા યુટ્યુબર એક ભાઈ મળી ગયા હતા, મનીષભાઈ રવિયા, જેઓ આપણી સાથે રોજ લાઈવમાં જોડાઈ જાય છે. તો થોડીક એની સાથે વાતચીત થઈ છે મિત્રો. તો સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો, ખૂબ જ સુંદર મજાના. તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ, ભાવના પરમાર, જય જય શ્રી રામ, બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન મિત્રો, સુંદર મજાના દર્શન જોઈ શકો છો.
તો મંદિરના પણ દર્શન કરાવી મિત્રો. અહીંથી મંદિર જોઈ શકો મિત્રો, ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન ખૂબ જ સુંદર મજાના, મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. ચાલો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો નવા મિત્રો હોય એમને જણાવો મિત્રો કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આપણા ફક્ત એટલો જ હેતુ છે કે જે લોકો અહીંયા સુધી નથી આવી શકતા તેઓ ઘરે બેસીને રોજ લાઈવ દર્શન કરી શકે. આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ. તો આજના લાઈવ દર્શન મિત્રો, મેહુલસિંહ રાઠોડ બાપાશ્રામભાઈ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના, મંદિર પણ જોઈ શકો કે વાદળાની વચ્ચે સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે મિત્રો. તો આજના ખૂબ જ સુંદર મજાના દર્શન. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. ધ્યાન મંદિરે આવી ગયા છે અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો તમને. બીજું એ કે પ્રકાશ આવી રહ્યો છે એટલે થોડોક વ્યવસ્થિત દર્શન નહીં થાય, તો આ બાજુથી દર્શન કરાવીએ જેથી કરી તમને વ્યવસ્થિત દર્શન થાય. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન દિનેશભાઈ રાઠોડ બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. તો બધા જ મિત્રોને બાપા સીતારામ મિત્રો. અને નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. મનીષ રવિયા બાબાસીતારામભાઈ. તો મનીષભાઈજી હમણાં જ 2 મિનિટ પહેલાં મળ્યા હતા મિત્રો, તો મળીને આનંદ થયો ભાઈ મનીષભાઈને. પ્રકાશ રાઠોડ બાપા સીતારામભાઈ. તો વડની અંદર બાપાના દર્શન કરાવીએ મિત્રો. બીજું એ કે આપણા યુટ્યુબના કેટલા બધા મેમ્બરો છે કે ઘણા બધા લોકો અત્યાર સુધીમાં મળી ગયા છે. તો મિત્રો અહીં ધ્યાનથી જોઈશે તમને બાપાના દર્શન થશે. ભાવેશભાઈ બાપા સીતારામભાઈ. તો ફરી નવા મિત્રોને જણાવ્યું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન બાપા સીતારામ બગદાણા બાપા સીતારામભાઈ. તો વડની અંદર ધ્યાનથી જોઈ બાપાના દર્શન થશે મિત્રો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના, બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે મિત્રો. તો આજના લાઈવ દર્શન બાપાના સુંદર મજાના જોઈ શકો છો. ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ.
તો ધીમે ધીમે આગળ જઈશું મિત્રો અને બીજા મંદિરના દર્શન કરાવીશું. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. અને અહીંથી સુંદર મજાનો વ્યૂ આવી રહ્યો છે મંદિરનો. નવા મિત્રો હોય તેમને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. જેસર ચૌહાણ જગદીશભાઈ સાથે લાઈવ દર્શન આજ તારીખ 18 રાતે સેવામાં આવવાના છીએ, તો અમારા મંડળની મુલાકાત લેજો. ચોક્કસથી જગદીશભાઈ, આજે રાત્રે ચોક્કસથી મુલાકાત લઈશું તમારી. રસોડા વિભાગમાં હશે તો ત્યાં મળવા આવીશ ચોક્કસથી, બરાબર. અને રાત્રે એવું લાગે તો થોડાક લાઈવમાં જોડાઈ જજો, કારણ કે તમારો કોન્ટેક્ટ નંબર જોઈશે એટલા માટે. અને એવું લાગે તો અત્યારે કોન્ટેક્ટ નંબર મોકલી શકો, અથવા તો મારો કોન્ટેક્ટ નંબર લખી લો મિત્રો.
મારતી ધનુષ બાંધે દેખી કપિ મહાકરા, દેખી કપિ મહાકરા હે. ચલાઈ ગઈ કપિ જાઓ બંધ નિદાન.
તો જગદીશભાઈ, મેં મારો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો લાઈવ પૂરું થાય ત્યારે મને થોડુંક યાદ કરાવી દેજો, અથવા તો સાંજે એક મિસ કોલ ગમે ત્યારે મિસ કોલ મારી દેજો, જેથી કરી તમારો કોન્ટેક્ટ કરી શકું. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો, ખૂબ સુંદર મજાની તૈયારી ચાલુ છે. અને દર્શનમાં પણ જોઈ શકો કે અત્યારે એટલું બધું ટ્રાફિક છે નહીં મિત્રો.
ગાલ માનહું ગજરાવ
તો આજના લાઈવ દર્શન સુંદર મજાના.
મુષ્ટિકા મારી ચડા તરુ જાવ આય ક્ષણ મોર જાઓ ઉઠી બહોર કિન હસી બહુ માયા વિપિન દાય દ્રવન જાઓ.
બાપા સીતારામ, જય શ્રી રામ. તો ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના મિત્રો જોઈ શકો છો કે મંદિર ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો.
બ્રહ્માસ્ત્ર ધાડ કપિ મન કિન્હ વિચાર નાના બ્રહ્મ શરમાઓ મહિમા બાવ ભોલ કહા. બ્રહ્મ બાણ કપિ કહું તહિ મોર કર દે બાર કટહુ કુસંગ કરતે બાર કટહુ કુસંગ.
તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન ખૂબ જ સુંદર મજાના મંદિરના દર્શન થઈ રહ્યા છે બાપાના.
તહી દેખાવ કપિ મોર સહિત ભયો, તહી દેખાવ કપિ મોર સહિત ભયો. નાગ પાઠ બાંધાય हिले, નાગ પાઠ બાંધાય हिले કર જાસ નામ દર્શન ભવન ભવ બંધાન કાટ હિલે રાહુ દૂત કે બંધ તરુ પ્રભુ કા રાજ લગી કપિ બંધા.
મારો કોન્ટેક્ટ નંબર મેં ડિસ્પ્લે ઉપર આપ્યો છે ભાઈ. તો આજના લાઈવ દર્શન ચાલો મિત્રો, તો નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે.
કપિ બંધન હુની નિશ્ચર કૌતુક લાગે દસોલ લખા દેખે કપિ કપિ જાય કસુઅતિ પ્રભુ કર જોડે સુર દિશિત બિનાય ભગવાન વિકરાળ કટ સકલ ધરે દેખે પ્રતાપ કપિ મય જાત મહં રહો રહં
તો આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના. ચાલો મંદિરના પણ દર્શન કરાવીએ. હસમુખભાઈ દરજી બાપા સીતારામ. તો અહીં જોઈ શકો કે સુંદર મજાનું તૈયારી ચાલુ છે મિત્રો. તો સુંદર મજાના ગુરુ પૂર્ણિમાની તૈયારી ચાલુ છે મિત્રો.
કપિ દશાઓ બિહવા કહી ભગવાન ભગવત નહીં
અને મંદિરના પણ આજના લાઈવ દર્શન ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો મંદિર. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન મંદિરના ખૂબ જ સુંદર મજાના જોઈ શકો.
અને વાદળો વચ્ચે તમે મિત્રો જો મંદિર ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે બાપાનું, ધજા પણ ફરકી રહી છે. તો નવા મિત્રો જે જોડાય એમને જણાવી દઈએ કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે 7:15 અથવા તો 7:20 લાઈવ થઈએ છીએ અને સાંજે છે આપણે 8:30 લાઈવ થઈએ છીએ મિત્રો. ટાઈમ હોય તો તમે લાઈવમાં જોડાઈ શકો છો. અત્યારે સુધીનો આપણો ફક્ત એટલો જ હેતુ છે કે જે લોકો અહીં સુધી નથી આવી શકતા તેઓ ઘરે બેસીને બાપાના લાઈવ દર્શન કરી શકે. કેમ કે ઘણા બધા લોકો એવા છે જે દૂરથી દર્શન કરી શકે છે. પુણે છે, મુંબઈ છે, અમદાવાદ છે, દિલ્હી છે, અલગ અલગ ઘણી બધી જગ્યાએથી રોજ આપણી સાથે લાઈવમાં જોડાઈ જાય છે અને રોજના હજારો 2000 જેવા લોકો લાઈવ દર્શન કરે છે મિત્રો. તો આજના લાઈવ દર્શન ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. અને ચેનલ ગમતી તો સબસ્ક્રાઈબ કરી શકો છો, વિડીયો ગમતો તો લાઈક, કોમેન્ટ અને શેર કરી શકો છો, બીજા લોકો પણ દર્શન કરી શકે. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો.